અને ભાઈ આ નાળું ક્રોસ કરવાની અંદર ભાઈ મારી ફાટે છે. હવે મારે આ હે અહીંયા ખાડો છે. હવે અરે ડોફા, ઓ ભાઈ ખાડાની મય ભાઈ ખાડાની અંદર પડી ગઈ ભાઈ ગાડી, મારા પગ પલળી ગયા. એને માની ટાંગ ભરે. અરે કન્ટેન્ટ બનાવવા ગયા હતા, કન્ટેન્ટ બની ગયું ભાઈ, શું કરવાનું? જો આ પગ હવે પલળી ગયા, આ ગાડી બી આખી પલળી ગઈ. હે હવે લગીન પાણી આવી ગયું તેવું કે નહીં લા ભાઈ, અહીંયા લગીન નહીં આવ્યું, અહીંયા લગીન આવી ગયું હોત ને તો આ પલળી ગયું હોત. આટલે લગીન પાણી આવી ગયું હતું. હવે આવવાની ભાઈ ખબર શું પડે કે આ ખાડો છે. હારું મારું પેલું એનું એ નિશાન કરવું પડે કે અહીંયા ભાઈ ખાડો છે. અવાજ પણ ગુંજે છે ભાઈ, મેં બોલું છું તે. ગાડી પણ ભાઈ ધોઈ કાઢી. હે અહીંયા લગીન પાણી આવી ગયું હતું. આ જો મારા પગ પણ પલળી ગયા. માને ટાંગ ભરે. આ ગાળો બી બોલે, હવે ગાળો ના બોલ ને, ચાલવામાં તકલીફ પડશે. હવે કન્ટેન્ટ બની ગયું. સારું થયું છે ને પગ પગ નીચે મૂકી દીધા, નહીં તો ભાઈ એ થઈ જતું. ગઈ વખતે ભાઈ ગાડી અહીંયાથી સરકાય ને તો બી ખાડો આવ્યો, તો આ બાજુ સરકાય ને તો બી ખાડો આવી ગયો. ભાઈ એ જગ્યા કઈ છે ભાઈ જ્યાંથી નીકળવાનું હોય? કંઈ નહીં, ચાલો થઈ ગયું તો થઈ ગયું. હવે બીજી વખત તો આવું જ નહીં અહીંયા. પાછું પાણી ભરને પર સંપર્ક નંબર. હવે મારે આને ફોન કરીને કહેવું પડશે અહીંયા પાણી ભરાયેલું છે, અમે પડતા પડતા બચી ગયા. આને નંબર પર હવે સંપર્ક કરવો પડશે. પાછું અહીંયા એવું લખેલું છે સાવધાન. આટલું આટલું તો પાણી ભાઈ છે. પાગલ લોક હે ક્યાં. હવે મારે અને ભલે ને ભાઈ એ પગ છે ને પાણીની અંદર પડ્યા, પણ એ પાણી બહુ ગંદુ છે યાર. હવે ઘરે જઈને એને છે ને મસ્ત ધોવા પડશે પગ, બહુ ખરાબ પાણી ગંધાય છે. આખા પગ પલળી ગયા યાર. સીન થઈ ગયું યાર મારું આજે છે ને, મારું સીન થઈ ગયું. આરો પગ પણ પલળી ગયા, પેન્ટ પણ પલળી ગયો. ખાડાની અંદર ભાઈ ગાડી જતી રહી. પેલાએ મને કીધું કે છે ને આગળ ખાડો છે, ખાડો છે, પણ મને લાગ્યું કે છે ને આ બાજુ હરાઈને કાઢીએ, કેમ કે ગઈ વખતે મેં સરકેલો ને ત્યારે છે ને ખાડામાં પડી હતી, પણ આ તો વધારે મોટો ખાડો હતો યાર. પાછળ મારો ભાઈ પેન્ટ પણ પલળી ગયો. ખબર નહીં લગી કઈ રીતે પલળી ગયો હશે.